અમદાવાદનો પ્રિય ઉત્સવ વીકેન્ડ વિન્ડો વાયરલ બેન્ડ કારવા અને બાળકો માટે ઉનાળાના ભવ્ય કાર્યક્રમ સાથે તેની બત્રીસમી આવૃત્તિ સાથે શરૂ થયો વીકેન્ડ વિન્ડો દ્વારા પચીસથી સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાનના રોજ લેવિશ ગ્રીન ખાતે વીકેન્ડ વિન્ડોનું આયોજન કરવામાં આવ્યું છે જે બપોરે પાંચ વાગ્યાથી મોડી રાત્રિ સુધી ચાલુ રહેશે આ ઇવેન્ટમાં દુબઈ મુંબઈ અમદાવાદ પુણે બેંગ્લોર વગેરે જગ્યાએથી ડિઝાઇનર્સે ભાગ લીધો છે આ વખતે અયોધ્યાનું ફેમસ બેન્ડ કારવાન સૌ પ્રથમ ગુજરાતમાં વિકેન્ડ વિન્ડો ખાતે પરફોર્મ કરશે વિકેન્ડ વિન્ડોના સ્થાપક મીરા અંબાસના શાહ અને હર્ષિત શાહે જણાવ્યું કે આ ઇવેન્ટમાં બસોથી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફેશન ડિઝાઇનર્સ પચાસથી વધુ બાળકો માટેના વર્કશોપ અને વીસથી વધુ રાઇડ્સ પાંત્રીસથી વધુ આર્ટિસ્ટના લાઈવ પરફોર્મન્સ લાઈવ ડાન્સ વિવિધ વાનગીઓ લાઈવ ડીજે ફ્લેશ મોબ ઝુમ્બા પર્ફોમન્સ એનજીઓ સ્ટોલ આર્ટ અને ક્રાફ્ટને લગતા સ્ટોલ્સ અને કોમેડિયન્સ દ્વારા પરફોર્મન્સ જેવી અનેક વસ્તુઓ એક જ જગ્યાએ જોવા મળશે આ એક એવું એક્ઝિબિશન છે રામદાસના શાહ છે અને વીકેન્ડ મંડળની કો ફાઉન્ડર છું મારા હસબન્ડ હર્ષિત શાહ અને અમે વીકેન્ડ સાથે ચલાવીએ છીએ આ ત્રણ દિવસનું આયોજન છે સાંજે ચાર થી રાત્રે અગિયાર આજે કાલે અને રવિવારે બસો થી વધારે સ્ટોલ્સ છે અને આખા ઇન્ડિયામાંથી બહુ જ બધી નાની નાની હોમગ્રોન બ્રાન્ડ અહીંયા સ્ટોલ્સ લીધા છે એટલે જે સ્ટોર્સ આપણે ઇન્સ્ટાગ્રામ પર જોઈએ છે પણ જે અમદાવાદમાં ઇઝીલી અવેલેબલ નથી એ બધી બ્રાન્ડના ના સ્ટોલ્સ છે અમદાવાદની જનતા પાસે અમદાવાદમાં કરવા માટે બહુ જ લિમિટેડ ઓપ્શન્સ છે વીકેન્ડ પર એટલે તમારે તમારા બચ્ચાઓને બહાર લેવું જોઈએ તમારે એમને ફરવાનું જોઈએ તો રવિવારે અગા તમે મોલ હોય તો તમે કોઈ ખાવા પીની જગ્યા પર જાઓ છો ઇસન ઇન્ડો પર આવો તો નાના છોકરાઓ માટે પણ એક્ટિવિટીઝ છે શોપિંગ પણ છે ફોટો પણ છે મ્યુઝિક પણ છે એટલે ચાર પાંચ કલાક તમે આરામથી એન્જોય કરી શકશો ફેમિલી સાથે અને આઉટ કરી શકશો અને જ બધા ફોટો પાડીને યાદો કરી શકશો કે જે તમે આવતા વર્ષે એન્જોય કરી શકશો